અ, jamnagarના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક અ, બોગસ દસ્તાવેજ બનાવીને એક અ, ટોળકી વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો અને આ જે ટોળકી છે, આ ટોળકીમાં ટોટલ ત્રણ લોકો અ, જે છે, વનરાજસિંહ પ્રવીણસિંહ વાળા, જાતે દરબાર, jamnagar, મયુરસિંહ ઉર્ફે લાલો ભરતસિંહ સોઢા, જાતે દરબાર, અ, નિવાસી jamnagar, સત્યજીતસિંહ યોગેન્દ્રસિંહ જાડેજા, જાતે દરબાર, એ પણ હે jamnagarના નિવાસી. એ જે ત્રણ લોકો છે, આ ત્રણ લોકો વિરુદ્ધ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બોગસ દસ્તાવેજ ચીટિંગની એક ફરિયાદ દાખલ થઈ હતી. આમાં જે સિટી સી ડિવિઝનમાં જે ફરિયાદ દાખલ થઈ છે, આ બીએનએસની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો સોળ પાંચ, ત્રણસો અઢાર ચાર, ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ અને ત્રણસો અડતીસ અને ત્રણસો એકચાળીસ એક, ત્રણસો એકચાળીસ બે, ત્રણસો એકચાળીસ એક અને ત્રણસો એકતાળીસ ત્રણ અને ત્રણસો એકચાળીસ ચાર અને એકસઠ મુજબનો એક ગુનો દાખલ થયો. આ ટોળકી ઉપર સુરત અ, જે સિટી છે ત્યાં ડીસીબી ક્રાઇમ પર અ, બોગસ દસ્તાવેજ બનાવીને અને બીજા સ્ટેટથી ગેરકાયદેસર હથિયાર અ, જે અ, છે એ હથિયાર લેવાનો ગુનો પણ દાખલ થયો છે. એ જે આરોપી છે, એ આરોપીઓ દ્વારા ટોટલ jamnagarના જે અલગ અલગ જગ્યા એટી ટુ પેઢી આપને ટોટલ બનાવવામાં આવેલ હતી અને આ એટી ટુ પેઢીમાંથી મેન જે ત્રણ પેઢી છે, આ આ ત્રણ પેઢીનું નામ છે મિત એન્ટરપ્રાઇઝીસ, મયુર એન્ટરપ્રાઇઝીસ અને એન એનવી એન્ટરપ્રાઇઝીસ. આ ત્રણ પેઢી અને બીજા ટોટલ એટી ટુ પેઢીના માધ્યમથી એકસો પચાસ કરોડનો ટ્રાન્ઝેક્શન ગેરકાયદેસરના બોગસ બિલ બનાવીને અને એકસો પચાસ કરોડના આસપાસનો ટ્રાન્ઝેક્શન કરીને અને લગભગ સરકાર પાસેથી ત્રીસ કરોડનો આઈટીસી યાની ઇનપુટ આપણે ઇનપુટ ટેક્સ ક્રેડિટ આ લોકો દ્વારા લેવામાં આવેલ છે. અને હું એસ એસઓજીની ટીમને, ડીવાયએસપી સિટી જયવીર ઝાલાને અને બધાને હું બધાઈ પણ આપું છું અને અ, કે એટલી સરસ કામગીરી આ લોકો દ્વારા કરવામાં આવેલ છે. અને એસઓજીની ટીમને પણ હું બધાઈ આપું છું કે અ, ઓછામાં ઓછા સમયથી આ લોકોને, આ ટોળકીને પકડીને અને આની અત્યારની જે અ, તપાસ ચાલુ છે અને આ તપાસમાં ઘણા બધા એવા જો લોકો છે આ ટોળકી સાથે જે મળેલા છે, જેને દ્વારા આ રીતે સરકારને જીએસટીના ચોરી કરીને, બોગસ પેઢી બનાવીને અને જીએસટી ચોરી કરીને અને ભારત સરકારને નુકસાન પહોંચાડવામાં આવે છે, અ, આ ઉપર આ ગુનામાં અ, ગુનામાં પકડવામાં આવશે. અત્યારે આને ઘરની અ, જે અ, અ, તપાસ કરી છે, આમે આ લોકો પાસેથી ઘણી બધી બીજા લોકોને નામની એ લોકો સિમ યુઝ કરે છે, બીજા લોકો પાસેથી એ લોકો આના કાર્ડ અને આના જે બેંક એકાઉન્ટ યુઝ કરીને અને આને નામથી એ લોકો પેઢી બનાવે છે અને આ લોકોને દસ હજાર પંદર હજાર રૂપિયા કિરાયો આપે છે. પછી આની જે પેઢી હોય એ અ, એ પેઢીને એ લોકો બંધ કરીને અને ત્યાંથી ભાગી જાય. એ જે બધા ગુનેગાર છે, આનો જે અ, આનો જે હિસ્ટ્રી છે, આ પણ આની ક્રિમિનલ હિસ્ટ્રી છે. જે આરોપી મયુરસિંહ ઉર્ફે લાલો ભરતસિંહ જે સોઢા છે, આને વિરુદ્ધ ટોટલ સાત ગુના દાખલ થયેલા છે. આરોપી સત્યજીત યોગેન્દ્રસિંહ જે જાડેજા છે, આને વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ થયેલા છે અને આરોપી વનરાજસિંહ પ્રવીણસિંહ જે વાળા છે, આને ઉપર ટોટલ સાત ગુના દર્જ થયેલા છે. અને આ એક ક્રિમિનલ ટોળકી છે અને આ ટોળકી દ્વારા ભારત સરકારને જીએસટીની ચોરી કરીને અને બોગસ પેઢીઓ બનાવીને અને જે આમ જે નાગરિક છે આને પણ નુકસાન પહોંચાડવામાં આવે છે. અને આ આ જે ટોળકી છે, આ ટોળકી દ્વારા ઘણી વખત દાદાગીરી અને બીજો જે શહેરમાં જે નાના મોટા જે ફરિયાદી હોય છે, આ ફરિયાદીને પણ ઘણી વખત ડરાવવામાં પણ આવે છે. એટલા માટે અત્યારે જે બીજા ફરિયાદી છે એ પણ પોલીસથી સંપર્ક જે અમે લોકો કોશિશ કરી છે કે કોઈને એવી રીતે એ લોકો જે બીવડાવે છે તો ફરિયાદી પણ આના સામે આવવામાંથી બીવડે છે અને આને બીજી પોતાની બીજી પ્રકારની ઓળખ આપીને અને બીજા રીતેથી પણ લોકોને એ હેરાન કરતા હોય છે. તો આ ઉપર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, આ લોકો કેટલા ટાઈમથી આ કૌભાંડને છે તે અંજામ આપતા હતા એવું સામે?
સાહેબ,
એ લોકો છેલ્લા ત્રણ ચાર વર્ષથી એક્ટિવ છે અને આ લોકો દ્વારા ઘણી બધી પોતાના જે સોશિયલ મીડિયા હોય, બીજી જગ્યા હોય, આ રીતે ગેરકાયદેસર કામ કરીને પૈસા કમાવીને અને પોતાની જે લક્ઝરી લાઈફ છે, લાઈફ સ્ટાઇલ પણ લોકોને બતાવીને અને લોકોને છેતરવાની કોશિશ કરે છે. લોકો પાસેથી પૈસા લઈને અને આ પૈસાને ગેરકાયદેસર પોતાની પેઢીમાં નાખીને અને બીજા કરીને અને પછી એ લોકો ઇનપુટ લે અને ઇનપુટ લેયા પછી પણ એ ઘણી વખત લોકો સાથે આના જે પૈસા લે એ પૈસા પણ પરત નથી આપતા. તો આ રીતે એક બધી આખી આ ટોળકી ચાલે છે.
ખાસ કરીને સાહેબ, આ નિયમો કઈ પ્રકારની હતી, કેવી રીતે ડોક્યુમેન્ટ બનાવી પેઢી?
એ એ લોકો આની ટોટલ અમે જે ઝડપી તપાસ કરી છે તો ઝડપી તપાસમાં ત્યાં આની જે ઓફિસ ત્યાંથી એટી ટુ આપને ટોટલ રબડ સ્ટામ્પ આના મળ્યા છે અલગ અલગ પેઢીના નામના. તો ટોટલ એટી ટુ પેઢી એ લોકો બનાવેલી છે અને આના બધા બોગસ બિલ બનાવે, બોગસ બિલ બનાવીને અને આનો જે બધો છે એ ટર્ન ઓવર બતાવે અને ટર્ન ઓવર બતાવીને અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા પાસેથી એ લોકો આપણે આઈટીસી યાની ઇનપુટ ટેક્સ ક્રેડિટ એ લોકો મેળવે.
સાહેબ, બે આરોપી છે આમાંથી, એમાં એની કંઈક વિરુદ્ધ હથિયારના ગુના, બોગસ
સર, અંદાજિત કેટલાનું કૌભાંડ હશે કુલ?
હા, જે મેં આપને જે રીતે શરૂઆતમાં કીધું કે જે આમે જે બે આરોપી છે, આ બે આરોપી ઉપર જે વનરાજ અને જે બીજો જે સત્યજીત આરોપી છે, આ આરોપી ઉપર અત્યારે બોગસ દસ્તાવેજ બનાવીને અને ગેરકાયદેસર હથિયાર લેવાનો ગુનો પણ સુરતની જે ડીસીબી છે ત્યાં દાખલ થયો છે.
હથિયારના ગુના હતા.
અત્યારે
સર, આ કુલ કેટલાનું કૌભાંડ આચર્યું હશે પ્રાથમિક?
આમે અત્યાર સુધી અમારો જે અત્યાર સુધીનો ઇન્વેસ્ટિગેશન છે, આમે દેડસો કરોડનો ટર્નઓવર અમારે સામે આવ્યો છે. આમાંથી ત્રીસ કરોડના આસપાસનો એ લોકો ઇનપુટ જે ક્રેડિટ છે આ પણ લીધો છે. અને અત્યારે આની જે એટી ટુ જે પેઢી છે, આ પેઢીની પણ અમે લોકો બધાને સર્ચ કરી રહ્યા છીએ, બધાની અમે ડાટા માંગ્યા છે, તો અમે ઘણો મોટો કૌભાંડ બહાર આવે એવી શક્યતા છે. અને એ લોકો કઈ આંગળીયા થ્રુ યા કઈ રીતે બીજા યા કોણ લોકો આના જે પૈસા છે એ પેઢીમાં જઈને અને આગળ કોણ લોકો આના પૈસા ઉપાડ્યા છે એ બધા અમારે જે છે એ નજરમાં છે અને આને ઉપર પણ આગળની કાર્યવાહી થશે. જેને એકાઉન્ટમાં પૈસા ગયા છે, જે પૈસા ઉપાડ્યા છે અને જે રીતે બધું ટ્રાન્ઝેક્શન થયો છે, અમે બેંકથી સંપર્કમાં છીએ અને એ બધા અમે જે જે આના લાભાર્થી છે બધા અમે એ જે ગુનાકર્મ
સાહેબ, આ મુખ્ય જે ત્રણ પેઢીઓ છે એ કઈ પ્રકારની કામગીરી કરે છે?
એ બોગસ બિલ બનાવીને અને આનો ઇનપુટ આપણે એ એ લોકો જનરેટ બતાવે.
એટલે કઈ પ્રકારના બિલિંગ? માની લ્યો કોઈ પણ કામ ધંધા વ્યવસાયને લગતા હોય તો ક્યાં બિલો બનાવે?
એ મેનલી જે આપણે જે આપણે જીઆઈડીસી છે, આ જીઆઈડીસીમાં જે બ્રાસ ઇન્ડસ્ટ્રીમાં જે એ ખોટા જે બિલ હોય, આ આ રીતના એ લોકો જે સ્ક્રેપના અને બીજા બધા એ લોકો બિલ બતાવે.
સાહેબ, રબર સ્ટેમ્પ સિવાય અન્ય મુદ્દામાલમાં કાંઈ શું વિશેષ કાંઈ કબજે કર્યું હોય પોલીસે?
અત્યારે અમારી તપાસ ચાલુ છે અને આની જે બધી જે આની ઓફિસ છે અને બીજી બધી જગ્યા છે, આ જગ્યા એ લોકોની જે છે ઝડપી લેવાના છીએ અમે. ત્યાંથી શું શું આના ડોક્યુમેન્ટ, અત્યારે એ જે સિમ યુઝ કરતા હતા બધા અલગ અલગ બેંક એકાઉન્ટમાં, અત્યારની જે ઝડપી તપાસમાં સિમ અને બધી એ વસ્તુ મળી છે. આને અલાવા મુદ્દામાલમાં આની જે એક સ્કોર્પિયો ગાડી, મોબાઈલ કરીને અને ટોટલ પંદર લાખનો મુદ્દામાલ પણ અમે રિકવર કર્યો છે.
સાહેબ, ખાસ કરીને જીએસટી વિભાગ છે કે IT વિભાગની તપાસને આપ?
અમે બધા વિભાગને સૂચિત કરી દીધા છે.